એક્વાન્ટે અમદાવાદમાં તેનું પ્રથમ કંપનીની માલિકી હેઠળનું વિશાળ ડિસ્પ્લે સેન્ટર શરૂ કર્યું. પ્રીમિયમ બાથરૂમ સોલ્યુશન્સમાં અગ્રણી એક્વાન્ટે અમદાવાદમાં સિંધુ ભવન રોડ પર તેના પ્રથમ કંપનીની માલિકીના ઇમર્સિવ બાથવેર એક્સપિરિયન્સ સેન્ટરનો આજે પ્રારંભ કર્યો હતો. આ સુંદર સેન્ટર મુલાકાતીઓને એક્વાન્ટના લક્ઝુરિયસ બાથ ફિટિંગ્સ, અત્યાધુનિક સેનેટરી વેર, સ્ટાઇલિશ ફોસેટ્સ અને ઉત્કૃષ્ટ સ્પા કન્સેપ્ટનો પ્રત્યક્ષ અનુભવ પૂરો પાડે છે. એક્વાન્ટ હંમેશા બોલ્ડ ડિઝાઇન રજૂ કરી રહી છે. અમે સ્ટ્રોંગ સ્ટેટમેન્ટ્સ બનાવવામાં માનીએ છીએ, ચાહે તે અમારી પ્રોડક્ટ્સ દ્વારા હોય કે ડિસ્પ્લે સેન્ટર દ્વારા. આ અનોખી સ્પેસથી અમે આ માન્યતાનો પુનરોચ્ચાર કરીએ છીએ, એમ એક્વાન્ટના ડિરેક્ટર તસ્નીમ ક્વેટાવાલાએ જણાવ્યું હતું. શહેરની ઉભરતી ડિઝાઇન કમ્યુનિટી તેના અદ્વિતીય કામ માટે જાણીતી છે અને અમદાવાદના પ્રોજેક્ટ્સ, ખાસ કરીને લક્ઝુરિયસ વિલા અને હાઈ એન્ડ ડેવલપમેન્ટ્સ નવી ડિઝાઇનના કન્સેપ્ટ અપનાવવા.
Managing Director of Aquant. Basically Aquant જે છે એ luxury at an affordable price છે. તમે અફોર્ડેબિલિટી મળશે તમારે ને એકદમ વેરાયટી મળશે. બોલ્ડ ડિઝાઇન્સ છે, ઇનોવેટિવ છે. નવી નવી ડિઝાઇન્સ અમે હર છ મહિને અમે લોન્ચ કરીએ છીએ. ગુજરાતમાં પહેલું પહેલું છે, પર અમારા ડીલર્સ તો છે આઠ વર્ષથી અમે જેમ કે છે.
હેલો એવરીવન, હું સાજિદ પટેલ છું. તસનીમજી છે, કમલેશ જૈન, જીતેન્દ્ર જૈન. તો અમે ચાર એક્વાન્ટના ડિરેક્ટર્સ છે અને અમે અહીંયા અ, અમદાવાદમાં શોરૂમ કર્યું છે, એના માટે આજે એની ઓપનિંગ માટે અહીંયા આવ્યા છે. તો બેસિકલી અમારી જે કંપની છે એ સેવન્ટીન યર્સથી માર્કેટમાં છે. We are based out of Bombay અને અ, અમદાવાદ માર્કેટમાં અમે લાસ્ટ આઠ વર્ષથી કામ કરી રહ્યા છે અને અમારા અહીંયા અલગ અલગ ડીલર શોરૂમ્સ પર ડિસ્પ્લે હતા. તો અમારી સેનિટરી વેર અને બાથરૂમ ફિટિંગ્સનું આખું કલેક્શન છે. તો જે પ્રોડક્ટ્સ આપણા પાસે છે એના અંદર અલગ અલગ ટાઈપના શાવર્સ, અલગ અલગ ટાઈપના ફોસેટ્સ ને બધી ડિઝાઇનર લાઇન્સ ને એ બધી વસ્તુ છે અને એમાં અલગ અલગ ફિનિશિસ અવેલેબલ હોય, rose gold, brush rose gold, matte black, graphite grey, અલગ અલગ ટાઈપની ફિનિશિસ, જેનું માર્કેટમાં ઘણું ટ્રેન્ડ છે. તો અ, જે અમારું બ્રાન્ડ છે, it is seen as a trend setter ઇન્ડસ્ટ્રીમાં અને એ ટાઈપના બધા પ્રોડક્ટ્સ આપણા પાસે અવેલેબલ મોટી છે. તો આ જે મોટી પ્રોડક્ટ રેન્જ છે એને ડિસ્પ્લે કરવા માટે અમે કંપની ઓન એક્સપિરિયન્સ સેન્ટર અહીંયા કર્યું છે કે ક્લાયન્ટ છે, આર્કિટેક્ટ છે, જે બધા અમદાવાદમાં અ, હવે અહીંયા કન્સ્ટ્રક્શનનું લેવલ, અહીંયા જે ઘરો બનતા છે, it is very premium, very high end. તો એ લોકો આવીને બધા પ્રોડક્ટ્સ સિલેક્ટ કરી શકે, એક્સપિરિયન્સ કરી શકે અને અમદાવાદ.